ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. ચલો, શું કરશું આની અંદર? ચલો, ત્રણ એક્સ ના આને શું કરશું? ઉઠાવીને બરાબરની આ બાજુ લાવશું. ચલો, અહીંયા બે એક્સ ની નિશાની કેવી છે? બરાબરની આ બાજુ લાવીશું તો ઓછા બે એક્સ બરાબરના બરાબર અઢાર ના ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો એક એક્સ બરાબર અઢાર. આ આપણે સમીકરણ ઉકેલ્યું, અડધું પત્યું. રેડી? જવાબ ચકાસો. તો હવે ચકાસવાનું છે. શું કરવાનું છે? કેવી રીતે ચકાસીશું એ અહીંયા જોઈએ. તો આ જે સમીકરણ છે ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. ચલો, આ ડાબી બાજુ, આ જમણી બાજુ. ડાબી બાજુને L H S, L H S એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ, ડાબા હાથની બાજુ. જમણી બાજુને શું કહેવાશે? R H S. R H S એટલે રાઈટ હેન્ડ સાઈડ. ચલો, પડી ખબર? તમે અંગ્રેજીમાં પણ આ ડાબાની જગ્યાએ એલ એચ એસ પણ લખી શકો, જમણી બાજુની જગ્યાએ આર એચ એસ પણ લખી શકાય. તમને અંગ્રેજીમાં ગમે તો અંગ્રેજીમાં લખજો, ગુજરાતીમાં ગમે તો ગુજરાતીમાં. મેં ખાલી ડાબા લખ્યું છે, તમારે ડાબી બાજુ અથવા તો જબા લખ્યું છે તો જમણી બાજુ એમ આખું લખવું હોય તો પણ લખી શકાય. હવે આપણે શું કરશું કે આ ડાબી બાજુને આપણે લઈશું. શું કરશું? ડાબી બાજુને આપણે લઈશું. તો હવે ડાબી બાજુ બરાબર ત્રણ એક્સ. રેડી? ચલો, બરાબરની નીચે ત્રણના ગુણ્યા એક્સ છે. આ કેવા છે? હવે તમને જ્યાં એક્સ દેખાય ત્યાં કેટલા મૂકવાના છે? અઢાર. તો બરાબરની નીચે બરાબર ત્રણના ત્રણ ગુણ્યાના ગુણ્યા એક્સ દેખાયા તો શું મૂકશું? અઢાર નો ઘડિયો ત્રણ સુધી, અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તારી ચોપન. કેટલા?
આ શું મળ્યું આપણને? ડાબી બાજુ મળી. કઈ મળી? આ મળી ડાબી બાજુ. હવે આપણે લઈએ જમણી બાજુ. કઈ લઈએ?
જમણી બાજુ.
જમણી બાજુ. જમણી બાજુ બરાબર શું છે? બે એક્સ વત્તા અઢાર. બરાબરની નીચે આ બે ગુણ્યા એક્સ છે. કેવા છે?
બે ગુણ્યા એક.
વત્તા અહીં આગળ જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે કેટલા મૂકવાના? અઢાર. બરાબરની નીચે બરાબર, બે ના બે ગુણ્યાના ગુણ્યા એક્સ દેખાયા કેટલા મૂકીશું? અઢાર વત્તા અઢાર. બોલો, આટલે સુધી ખબર પડી? જ્યારે ગુણાકાર, સરવાળો, બાદબાકી અને ભાગાકાર એ ચારે ચાર ક્રિયાઓ ભેગી હોય ત્યારે સવારે પ્રાર્થનામાં વાત થઈ કે ભા ગુ સ બા. જ્યારે આ ચારે ચાર ક્રિયાઓ કરવાની હોય ત્યારે ભાગાકાર પહેલો કરવાનો, ગુણાકાર પછી કરવાનો, સરવાળો પછી કરવાનો, બાદબાકી પછી કરવાનો, છેલ્લા. પડી ખબર? આમાં તમે જોશો તો કે એક નિશાની ગુણાકારની છે અને એક નિશાની સરવાળાની છે. શેની છે? એક ગુણાકારની અને એક સરવાળાની. તો ભાગુ સભા પ્રમાણે જોઈએ તો પહેલા ગુણાકાર થાય કે પહેલા સરવાળો થાય? ભા પછી ગુ, શું થશે? ગુણાકાર થશે. શું થશે?
ગુણાકાર.
તો જે બે સંખ્યાઓની વચ્ચે ગુણાકારની નિશાની છે એ બે સંખ્યાઓ વચ્ચે આપણે ગુણાકાર કરીશું. બરાબરની નીચે બરાબર, અઢાર એકા અઢાર અને અઢાર દુ છત્રીસ વત્તા અઢાર. ચલો, છત્રીસ વત્તા અઢાર એટલે આઠ અને છ ચૌદ, વધી પડી એક, એક અને આ એક બે, બે અને ત્રણ પાંચ. આ થઈ ગઈ આપણી જમણી બાજુ. બોલો, રેડી? હવે ડાબી બાજુ અને જમણી બાજુ બંને જુઓ. આ ચોપન છે, આ કેવી છે?
ચોપન. ચોપન.
આ કેવી છે?
ચોપન.
આ કેવી છે?
ચોપન.
ડાબી બાજુ અને જમણી બાજુ બંને સરખી થઈ, એટલા માટે એટલા આ ત્રણ ટપકાને કહેવાય છે માટે. માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય
છે.
છે.
બોલો, આ દાખલામાં ખબર પડી?
હા.
હવે દાખલા નંબર બે ની રકમ જુઓ. આ તમને હું જે જે દાખલા સમજણ પાડું છું એ આ પતે એટલે તમને ગણવા દઉં છું, અને તમારે કોઈને વચમાં ગણવો હોય અહીંયા આવીને તો ગણવાની છૂટ છે. બોલો, પડી ખબર?
હા.
ચલો, બીજા નંબરના દાખલાની રકમ બોલો. પાંચ ટી ઓછા ત્રણ, દાખલા નંબર બે,
પાંચ પાંચ
પાંચ ટી ઓછા ત્રણ બરાબર
ઓછા ત્રણ બરાબર ત્રણ ટી
ત્રણ ટી
ઓછા
ઓછા પાંચ.
પાંચ.
ઓછા પાંચ.
પાંચ.
ચલો, આ બરાબરની આ બાજુ છે, બરાબરની આ બાજુ આ છે. રેડી? આ પાંચ ટી છે, એને એમના એમ રાખીએ. આ ત્રણ ટી અહીંયા કેવા છે? તેની નિશાની કેવી છે? કેવી છે?
વત્તા.
વત્તા. બરાબરની આ બાજુ લાવશું તો ઓછા ત્રણ ટી બરાબરના બરાબર, આ ઋણ પાંચ ના ઋણ પાંચ. આ ત્રણની નિશાની અહીંયા કેવી છે?
ઓછા.
પેલી બાજુ લઈ જઈએ તો વત્તા ત્રણ.
વત્તા.
બોલો, પડી ખબર?
હા.
ત્રણ ટી ને આપણે આ બાજુ લાયા, ઋણ ત્રણ ને આપણે પેલી બાજુ લઈ ગયા. ત્રણ ટી અહીંયા આગળ વત્તા હતા, આ બાજુ આયા એટલે ઓછા થઈ ગયા. અહીંયા આગળ ઋણ ત્રણ હતા, બરાબરની પેલી બાજુ થયા તો ધન ત્રણ થઈ ગયા. કેટલા થઈ ગયા? હવે શું કરશું? પાંચ ટી માંથી ત્રણ ટી જાય,
બે ટી.
બે ટી. સરસ, બે ટી બરાબર ના બરાબર ઋણ પાંચ વત્તા ત્રણ, એટલે એક ઋણ છે અને એક ધન છે, બેની નિશાની જુદી જુદી હોય ત્યારે શું થાય? સરવાળો કે બાદબાકી? બાદબાકી. શું થશે?
બાદબાકી.
ચલો, પાંચ માંથી ત્રણ કાઢો,
બે.
કેટલા વધશે?
બે.
બે. પાંચ મોટા કે ત્રણ મોટા?
પાંચ.
એની નિશાની કેવી?
ઓછા.
એટલે આની નિશાની કેવી આવશે? ઓછાની. બોલો, પડી ખબર? હવે આ બગડો ખરો ને, આ ટી સાથે ગુણાકારમાં છે, બે ગુણ્યા ટી કહેવાય, બરાબર ઋણ બે. હવે અહીંયા આપણે તો ખાલી ટી ને જ રાખવાનો છે, ખાલી ચલ જ રાખવાનો છે. રેડી? આ બે અહીંયા ગુણાકારમાં છે, આમ જશે તો અહીં ભાગાકારમાં. બે નો ઘડિયો બે આવે ત્યાં સુધી બે.
બે કા બે. એકા.
એકા બે, પણ અહીંયા ઋણ છે એટલે આ એકને ઋણ આપવાનો. બોલો, પડી ખબર?
આઠ.
એટલે હવે ટી ની કિંમત આપી આપણને મળી ગઈ ઋણ એક. આ થઈ ગયો આપણો ઉકેલ. શું થઈ ગયો?
ઉકેલ.
હવે એને ચકાસવાનું છે. શું કરવાનું છે?
ચકાસ.
કેવી રીતે ચકાસીશું? તો કે પાંચ ટી ઓછા ત્રણ બરાબર ત્રણ ટી ઓછા પાંચ. રેડી? આ થઈ ગઈ કઈ?
ડાબી.
ડાબી, અને આ થઈ ગઈ જમણી બાજુ.
જમણી બાજુ.
પહેલામાં પહેલા શું લઈશું આપણે? પહેલા શું લઈશું? ડાબી બાજુ. શું છે ડાબી બાજુ? પાંચ ટી ઓછા ત્રણ બરાબરની નીચે બરાબર પાંચ ગુણ્યા ટી છે ઓછા ત્રણ. ટી દેખાય ત્યાં કેટલા મૂકવાના?
એક.
ઋણ એક, બરાબરની નીચે બરાબર પાંચ ના પાંચ ગુણ્યા ના ગુણ્યા ઋણ એક ઓછા. રેડી? પાંચ નો ગુણાકાર એક સાથે પાંચ એકા,
પાંચ.
પણ આ ઋણ હોવાથી આ થઈ જશે ઋણ પાંચ ઓછા ત્રણ. બંને ઋણ ઋણ છે, બેયની નિશાની સરખી છે. અરુણા કેવી છે બેયની નિશાની? તો સરવાળો થશે કે બાદબાકી?
સરખી. સરવાળો.
સરવાળો થશે. પાંચ વત્તા ત્રણ
આઠ.
આઠ. પાંચ મોટા કે ત્રણ મોટા?
પાંચ.
એની નિશાની કેવી?
ઓછા.
એટલા માટે અહીંની નિશાની ઓછા. આ આપણને હજુ મળી છે ડાબી બાજુ. શું મળ્યું આ?
ડાબી બાજુ.
હવે આપણે શોધવાનું છે જમણી બાજુ. તો જમણી બાજુ શું છે? ત્રણ ટી ઓછા પાંચ, ત્રણ ગુણ્યા ટી ઓછા પાંચ.
ત્રણ ઓછા
ત્રણ ગુણ્યા ટી ની જગ્યાએ મૂકવાના છે ઋણ ઓછા પાંચ.
એક.
ત્રણ એકા,
ત્રણ.
પણ અહીંયા ઋણ હોવાથી ત્રણની નિશાની ઋણ કરવી પડે, ઓછા પાંચ.
પડે.
બે ઋણ છે તો સરવાળો થશે કે બાદબાકી?
સરવાળો.
સરવાળો. પાંચ વત્તા ત્રણ એટલે શું જવાબ આવશે?
આઠ.
આઠ. પાંચ મોટા કે ત્રણ મોટા? એની નિશાની કેવી?
પાંચ. ઓછા.
એટલા માટે જવાબની નિશાની ઓછા. આ મળી આપણને જમણી બાજુ.
બોલો, દેખાય?
હા.
ડાબી બાજુ અને જમણી બાજુ બંને સરખા છે.
હા.
માટે માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે.
છે.
બોલો, પડી ગઈ ખબર?
હા.
ચલો, ત્રીજા નંબરનો દાખલો
પાંચ. પાંચ.
બોલજો. પાંચ એક્સ વત્તા નવ, પાંચ એક્સ વત્તા નવ બરાબર
નવ. પાંચ.
પાંચ વત્તા ત્રણ એક્સ.
વત્તા ત્રણ એક.
કોને ગણવો છે? આવી જાઓ. હા, હું બે દુ ચાર, બે દુ ચાર, ઋણ એને આપી દે, એટલે કે એક્સની કિંમત આપણને મળી ઋણ બે. સરસ. હવે ચકાસો.
પાંચ દુ લખો દસ, પણ ઋણ દસ.
દસ.
સરસ. વત્તા નવ. હમ એક ધન છે, એક ઋણ છે, તો શું થાય?
બાદબાકી.
હમ શાબાશ. જગ્યા ના હોય સહેજ આ બાજુ લખાય, વાંધો નહીં. ગુણ્યા એક્સ વત્તા હમ ઋણ એક, અરે સોરી, ઋણ બે. પાંચ ત્રણ દુ છ, ઋણ છ.
વત્તા.
ના, ત્રણ દુ છ, પણ ઋણ છ, ઓછા છ.
હમ કૌંસ નહીં કત નતો કરવો.
નીચે.
હા, પાંચ છે ને અહીંયા, એની બાજુમાં ઓછા
હા.
ઓછા, હા, છ. જો તો ડાબી બાજુ ને જમણી બાજુ હરખી આવી.
હા.
લખો, માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. Okay okay.